નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરામાં આવેલા deesa રોડ પર મિત ગૃહ ઉદ્યોગ ચીકી બનાવવાની ફેક્ટરીમાં ગોડાઉનમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હતી. શોર્ટ સર્કિટથી આગ લાગતા લાખો રૂપિયાનું નુકસાન થયું છે. આગમાં માલસામાન થયો બળીને ખાખ. ધાનેરા નગરપાલિકાના ફાયર ફાઇટરને જાણ કરતા તત્કાલિક ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી અને પાણીનો મારો ચલાવ્યો હતો અને આગને કાબૂમાં લેવાઈ હતી. કૃષિ અને સહકાર મંત્રી જીતુ વાઘાણીએ અંબાજી ખાતે ખેડૂતોને સહાય આપવા મુદ્દે એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે જો જરૂર પડશે તો ખેડૂતો માટેની સહાય પચીસો કરોડ રૂપિયાથી વધારીને પાંચ હજાર કરોડ સુધી લંબાવવામાં આવશે. મંત્રી વાઘાણીએ સ્પષ્ટતા કરી છે કે હાલમાં જાહેર કરાયેલા પચીસો કરોડ રૂપિયાનું સહાય પેકેજ માનવતાના ધોરણે આપવામાં આવ્યું છે. તેમણે ઉમેર્યું છે કે મુખ્યમંત્રીએ તેમને ખેડૂતોની સહાય માટે ખુલ્લો ડોર આપ્યો છે. પાટણની વર્લ્ડ હેરિટેજ રાણકી વાવ અને સહસ્ત્રલિંગ તળાવમાં દિવાળીના તહેવારો દરમિયાન પ્રવાસીઓનો ભારે ધસારો જોવા મળ્યો હતો. છેલ્લા પાંચ દિવસમાં વીસ હજારથી વધુ ભારતીય અને વિદેશી પ્રવાસીઓએ આ ઐતિહાસિક સ્થળોની મુલાકાત લીધી હતી. યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવિષ્ટ રાણકી વાવ તેની ભવ્ય સાત માળની રચના અને અદ્ભુત શિલ્પકૃતિઓ માટે વિશ્વભરમાં જાણીતી છે. આ વાવ દેશ વિદેશના પ્રવાસીઓને આકર્ષે છે, જેઓ તેની કલાત્મક કોતરણી અને સ્થાપત્ય જોઈને આશ્ચર્યચકિત થાય છે. તહેવારોના માહોલમાં અનેક પરિવારો રાણકી વાવની મુલાકાત લીધી હતી. પ્રવાસીઓ યાદગારી રૂપે સેલ્ફી લેતા અને વાવના પરિસરમાં સમય વિતાવતા જોવા મળ્યા હતા. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સત્યાવીસ ઓક્ટોબર સુધી રાજ્યમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં એલસીએસ ત્રણ, જ્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. જ્યારે આજે સૌરાષ્ટ્રના દરિયામાં ભારે કરંટ સાથે મોજા જોવા મળ્યા. પૂર્વ મધ્ય અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થવાને કારણે આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદની શક્યતા છે. આ સાથે જ પવનની ઝડપ પણ વધુ રહેવાની હોવાની માછીમારોને સાવધાન કરાયા છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
patan જિલ્લાના ચાણસ્મા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર હથિયાર સાથે એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આરોપી ઈશાકભાઈ લાખાભાઈ સિંધી પાસેથી રૂપિયા પચીસોની કિંમતની દેશી બનાવટની બંદૂક જપ્ત કરી છે. આ મામલે આર્મ્સ એક્ટ અને જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. એસઓજી શાખા પાટણના પોલીસ કર્મચારીઓ ધર્મોડા ગામના હાઈવે રોડ પરના બસ સ્ટેશન પાસેથી પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન તેમને અંગત બાતમીદાર દ્વારા માહિતી મળી હતી કે ઈશાકભાઈ લાખાભાઈ સિંધી સેવાડા ગામથી સિંધા ગામ જતા રોડ પર એક કિલોમીટર દૂર આવેલા કાચા નેળિયામાં દેશી બંદૂક લઈને ફરી રહ્યો છે. કાળી ચૌદસની મોડી રાતે જુહાપુરમાં આવેલા ગુજરાત ફ્રીઝ નામના ઇલેક્ટ્રિક શોરૂમમાં થયેલી વીસ લાખની ચોરીનો ભેદ ઉકેલાયો છે. દિવાળીના સમયે જ મોટી માત્રામાં ચોરીની ઘટના સામે આવતા પોલીસે અલગ અલગ ટીમ બનાવી તપાસ હાથ ધરી હતી. શોરૂમમાં લાગેલા સીસીટીવીના આધારે આરોપીની ઓળખ કરી પોલીસે શોધખોળ શરૂ કરી હતી. અમરાઈવાડી પોલીસ અને ઝોન ફાઇવની ટીમ દ્વારા આરોપીની ઓળખ પ્રસ્થાપિત કરી તેના ઘરે તપાસ કરવામાં આવી હતી, પરંતુ આરોપી તેના ઘરે ન મળી આવતા એક લિંકના આધારે આરોપી નાગપુરમાં હોવાનું સામે આવ્યું હતું. જે બાદ સંયુક્ત ઓપરેશન હાથ ધરી નાગપુરથી આશીષ દેશ ભારત નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. શહેરના સરખેજ વિસ્તારમાં આવેલા એક ફ્લેટમાંથી રાજ્ય પોલીસ વડાની સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા બસો નેવું ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ સાથે ચાર આરોપીઓની ધરપકડ કરી ડ્રગ્સ વેચનાર અને ખરીદનાર સહિતના ચાર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. રાજસ્થાનના પ્રતાપગઢના દેવાલજી ખાતે રહેતા આરોપી પાસેથી આ ડ્રગ્સ ખરીદવામાં આવ્યું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. હાલ આરોપીઓની ડ્રગ અને બીએમડબલ્યુ ગાડી તેમજ રોકડા રૂપિયા સહિત ત્રેપન પોઈન્ટ છાસઠ લાખના મુદ્દામાલ સાથે આરોપીઓની ધરપકડ કરી છે. નવા વર્ષે સૌરાષ્ટ્રમાં બપોરે બાર કલાક સાડત્રીસે ધરા ધ્રુજી. રાજકોટ જિલ્લાના વીરપુર અને જેતપુર શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં આજે ભૂકંપના આંચકા અનુભવાયા છે. આઈએસઆર ગાંધીનગરના રિપોર્ટ મુજબ ત્રણ પોઈન્ટ છની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો અને ભૂકંપનું કેન્દ્રબિંદુ ગોંડલથી લગભગ ચોવીસ કિલોમીટર દૂર પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ દિશામાં નોંધાયું. એકાદ બે સેકન્ડ આવેલા આ ભૂકંપના આંચકામાં લોકો ઘર, દુકાન અને ઓફિસમાંથી બહાર દોડી આવ્યા. જોકે આ આંચકામાં કોઈ જાનહાનિ કે માલ મિલકતને નુકસાન નથી થયું.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
patan જિલ્લાના કતપુર ગામે એક બાવીસ વર્ષીય યુવકે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી છે. આ ઘટના ચોવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બની હતી. મૃતકના પિતાએ ગામના જ એક વ્યક્તિ વિરુદ્ધ તેમના પુત્રને આત્મહત્યા માટે દુષ્પ્રેરણા આપ્યાની પોલીસ ફરિયાદ નોંધાવી છે. patan તાલુકા પોલીસ સ્ટેશનમાં ચોવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ નવઘણજી પુંજાજી ઠાકોર દ્વારા તેમના પુત્ર ચેતનજીના મૃત્યુ અંગે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદમાં કતપુર ગામના અમિત પોપટભાઈ ભરવાડને આરોપી તરીકે દર્શાવવામાં આવ્યો છે.